નમસ્કાર ખેડૂત મિત્રો, હું આલોક પાટીલ, ભારત કૃષિ કેર પ્રાઇવેટ લિમિટેડમાં આપ સૌ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે હું બારડોલી ગામે આવ્યો હતો. ત્યાં આપણે એક પ્રગતિશીલ ખેડૂત છે, એમની ફાર્મની વિઝિટ માટે આવ્યા હતા. આપણે સૌપ્રથમ ખેડૂતનો પરિચય લઈએ. નમસ્કાર, તમારું નામ?
Nilesh Pravinbhai Patel, Bardoli.
તમારું ગામ? Mobile number?
99986 77451.
Okay. નિલેશભાઈ, તમે શ્રીફોસ અને ભારત કૃષિ કેર પ્રાઇવેટ લિમિટેડની બધી પ્રોડક્ટો જે શ્રીફોસ છે, કાઇકેન છે, સુંદર ગોલ્ડ છે અને અલ્ટ્રાએક્સ છે, એ તમે કેટલા સમયથી વાપરો છો?
1.5-2 વર્ષથી વાપરે.
1.5-2 વર્ષથી. હવે તમે કયા કયા ખેતી પાકમાં આપણી બધી પ્રોડક્ટ તમે યુઝ કરો?
બાગાયતી પાકમાં કેળ બનાવેલી છે, ફ્લાવર બી છે અને રેંગણ બનાવી છે અને શેરડીમાં બી નાખી
હા, કેળ. ઓકે. હા, શેરડીમાં બી નાખ્યું છે. એટલે છેલ્લા 1.5-2 વર્ષથી તમે શ્રીફોસને આપણું BKPLની બધી પ્રોડક્ટ તમે યુઝ કરો છો.
છે.
તો શ્રીફોસ તમે ડીએપીના અગેન્સ્ટમાં યુઝ કરો છો.
હા, ડીએપી ના ગેસમાં.
ઓકે, તો આજ સુધી તમે જે ડીએપી બધા બાગાયતી પાકમાં તમે વાપર્યું છે, એમાં તમને એવો કોઈ ફરક લાગે છે કે કેમિકલ ડીએપી આપણે યુઝ કરીએ છીએ અને આ જે BKPLનું જે આપણું શ્રીફોસ છે એનામાં કોઈ ફરક છે?
ના, એનું રિઝલ્ટ સેમ જ છે, સેમ છે.
રિઝલ્ટ વાઇઝ રિઝલ્ટ સેમ છે, એટલે તમારી જમીનને પેલું નુકસાન નહીં કરે.
ને નુકસાન નહીં કરે, આ ઓર્ગેનિક છે.
અને અધર જે તમારું રિઝલ્ટમાં તમને કેવું લાગે છે, કેવી રીતનું રિઝલ્ટ છે શેરડીમાં પણ, શાકભાજીમાં પણ ને કેળમાં પણ?
ના ના, અત્યારે મારે ચારે ચાર જે ટૂલ્સ બનાવેલા છે બધામાં સારું રિઝલ્ટ છે.
ઓકે, પાછલી વખતે તમે રેંગણમાં કર્યું હતું તો રેંગણમાં તમને જનરલી તમારી રેંગણ કેટલી થઈ હતી?
ત્યારે તો લગભગ છે ને 50 મણ 60 મણ આવતા હતા અઢી વીંગામાં.
અઢી વીંગામાંથી 50 મણ 60 મણ,
લગભગ આઠેક વાર એવા તોડેલા, આઠેક વાર.
આઠેક વાળા, એટલે સારામાં સારી તમારી રેંગણ થઈ હતી.
સારામાં સારું રેંગણ થઈ ગયા.
અને શેરડીમાં પણ તમને કઈ રીતનું રહ્યું હતું? જે તમે ટોટલ જે આપણો શેડ્યુલ એક તમે ફોલો કરો હતો, ભરત પાલીએ તમને જે શેડ્યુલ આપેલો હતો એ શેડ્યુલ તમે ફોલો કરો તો તેમાંથી તમને કેવું રિઝલ્ટ આવ્યું હતું?
હા, ફોલો કરે છે,
શેરડીમાં પણ સારું રિઝલ્ટ મળ્યું છે.
એનું બી સારું મળ્યું છે અત્યાર સુધી આપને. અત્યારે બી 86-032 છે, તેમાં બી આ જ મેં ફોલો કરેલું છે.
હા, ઓકે. હવે તમે બીજા ખેડૂતોને શું ભલામણ કરશો કે આ જે શેડ્યુલ છે, જે રાસાયણિક ખાતર ઓછું કરીને જે શ્રીફોસ આપણે ડીએપીની જગ્યાએ શ્રીફોસ, પોટાશ એમઓપીની જગ્યાએ કાઇકેન આપણે યુઝ કરાવીએ છીએ, એ તમે બીજા ખેડૂતોને શું ભલામણ કરશો યુઝ કરવા માટે?
કાંઈ કે અમનું રિઝલ્ટ સારું છે ને આ જે આપણે રાસાયણિક ખાતરની જગ્યાએ શ્રી ફોસ છે, સુંદર ગોલ્ડ છે, તમારો અલ્ટ્રા છે, પછી કાઇકેન છે, તો એ બધાના ઓપ્શનમાં બધા ખાતર સારા છે.
ઓર્ગેનિક. હા, ઓકે Okay, thank you.
ખરીદી અને પૂછપરછ માટે સંપર્ક કરો 9558382526.